જય જવાન જય કિસાન ગુજરાત પ્રદેશ જય જવાન જય કિસાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસસમિતિએ ખેડૂતોના સમર્થનમાં દરેક તાલુકા કક્ષાએ ધરણા, રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું. જે અંતર્ગત ઉમરેઠ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિએ પણ ખેડૂતો માટે દેવા માફી, પાક વીમા યોજના, ટેકાના ભાવે ખરીદી, નુકસાનીના વળતર માટે વિશેષ પેકેજ વગેરે જેવી માંગણીઓ સાથે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જેમાં મોટી સંખ્યામાં ઉમરેઠ તાલુકા તથા શહેરના કોંગ્રેસ કાર્યકરો, હોદ્દેદારો તથા આગેવાનો અને ખેડૂતોએ હાજર રહી ધરણા, રેલી કરીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં ખેડૂતોની હાલની પરિસ્થિતિને વાચા આપી ખેડૂતોના સમર્થનમાં રજૂઆત કરી. કોંગ્રેસ સમિતિએ ખેડૂતોના સમર્થનમાં દરેક તાલુકા કક્ષાએ ધરણા, રેલી યોજી મામલતદારને આવેદન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ઉમરેઠ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિએ પણ ખેડૂતો માટે દેવામાફી, પાક વીમા યોજના, ટેકાના ભાવે ખરીદી, નુકસાનીના વળતર માટે વિશેષ પેકેજ વગેરે જેવી માંગણીઓ સાથે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જેમાં ભીખાભાઈ રબારી, ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ, અમર જોશી એડવોકેટ, પ્રમુખ, ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ, ગોવિંદભાઈ પટેલ, પ્રમુખ, ઉમરેઠ શહેર કોંગ્રેસ સમિતિ, યુનુસભાઈ મુખી, પ્રમુખ, જિલ્લા માઇનોરિટી સેલ, ગોપાલસિંહ ચાવડા, ઉપપ્રમુખ, આણંદ જિલ્લા કોંગ્રેસ, સીબી ચૌહાણ, પૂર્વ ઉપપ્રમુખ, ઉમરેઠ તાલુકા પંચાયત, લાલાભાઈ વ્યાસ, કાઉન્સિલર વિજયસિંહ ચૌહાણ તથા મોટી સંખ્યામાં ઉમરેઠ તાલુકાના શહેરના કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો તથા આગેવાનો તથા ખેડૂતોએ હાજર રહી ધરણા, રેલી કરી મામલતદારશ્રીને આવેદન આપ્યું હતું. જેમાં ખેડૂતોની હાલની પરિસ્થિતિને વાચા આપી ખેડૂતોના સમર્થનમાં રજૂઆત કરી હતી.
જેના સંદર્ભે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના દરેક તાલુકામાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે પ્રોગ્રામ આપવાનું નક્કી કરેલ. તેમાં ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય શ્રી ભીખાભાઈ રબારી, પૂર્વ રાજ્યમંત્રીની આગેવાનીમાં અમોએ આજરોજ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું, ખેડૂતોની પાક વીમા યોજના ચાલુ કરવી તથા ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવા માટે રાજ્ય સરકારને અપીલ કરવા આવ્યા છે અને એ માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે. જો ઉદ્યોગપતિઓનો કરોડો, હજારો કરોડનું દેવું માફ થતું હોય તો મારા જગતના તાત એવા ખેડૂતનું કેમ નહીં, એવો અમારો સીધો સરકારને પ્રશ્ન છે. માટે સરકારશ્રી સંવેદનશીલતા બતાવે અને તમામ રાજ્યના ખેડૂતોનું જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક રાહત વળતર આપે અને પાક વીમા યોજના શરૂ કરે તેવી અમારી સ્પષ્ટ માગણી અને લાગણી છે. જય હિન્દ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।